જય માતાજી. મારું નામ છે ગાયત્રીબા ઘનશ્યામસિંહ જાડેજા. અહીંયા ભુજથી જ છે. બહુ જ સરસ શીખવાડે છે. કંઈ જ આવડતું નહોતું સ્ટાર્ટિંગથી ચાલુ કરતાથી કરીને બધા ટ્રાફિકના રૂલ્સ છે કે બીજું બધું છે, બધું જ વ્યવસ્થિત રીતે શીખવાડ્યું છે. પૂરેપૂરો એક મહિનો શીખી છું, બહુ જ મજા આવી છે અને બરોબર પરફેક્ટ ગાડી ચલાવતા આવડી ગઈ છે. ના, હું કહેવા માગું છું કે અહીંયા બહુ જ સરસ રીતે, વ્યવસ્થિત રીતે અને સભ્યતાથી બહેનોને માન આપીને શીખવાડવામાં આવે છે અને બહુ જ સરસ, બહુ જ મજા આવી મને પણ અને બહેનોને પણ બધું શીખવું જરૂરી છે આ સમય પ્રમાણે, આ યુગ પ્રમાણે. શરૂઆતથી ચાલુ કરતા ચાલુ કરવાથી કરીને બધું જ, ટ્રાફિકના નિયમો છે, બીજું બધું છે, બધું જ વ્યવસ્થિત રીતે, ગાડીના સ્પેરપાર્ટ વિશે અને બધી સમજણ, બધું જ ગાડીનું બધું જે પણ કંઈ આવતું હોય બધું જ શીખવાડવામાં આવ્યું છે. બધી સમજણ સાથે આ મહિનો બધું જ શીખી લીધું છે કે અને શીખવાડવામાં એવી રીતે આ એટલું સરસ રીતે આવે છે કે બધું મગજમાં જ બેસી જાય છે એમ. હું આ મોટર મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલમાં ગાડી શીખી છું. હું એમનો આભાર માનું છું. બહુ જ સરસ શીખવાડી અને બધાને પ્રેરણા આપું છું કે જો કોઈ ગાડી શીખવી હોય તો અહીંયા જ આવે. બહુ જ સરસ શીખવાડે છે અને બહુ જ માન આપે છે લેડીસોને અને હું બધાને એમ જ કહું છું કે અહીંયા જ આવે મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલમાં. જય માતાજી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.